નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે રવિવારે સાંભળવામાં આવતો, રવિવારે કરવામાં આવતો ભગવાન સૂર્યનારાયણનો આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાના છીએ. આ સ્તોત્ર અગસ્ત્ય ઋષિએ લંકાપતિ રાવણની સામે જ્યારે શ્રી રામજીનું યુદ્ધ ચાલતું હતું ત્યારે યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય એ માટે આ આદિત્ય હૃદય સ્તોત્ર મંત્ર આપવામાં આવ્યો હતો. આ સ્તોત્રનો નિત્ય પાઠ પણ કરી શકાય છે. નિત્ય ન થાય તો દર રવિવારે આ સ્તોત્ર મંત્રનો પાઠ એકવાર અવશ્ય કરવો, સાંભળવો કે જેનાથી અનેક કષ્ટોનું નિવારણ થઈ જાય છે. નિયમિત પાઠ કરવાથી માનસિક કષ્ટ દૂર થાય છે તથા જીવનમાં આવતી અસફળતા ઉપર પણ વિજય પ્રાપ્ત કરી શકાય છે. ભગવાન આદિત્ય એટલે કે સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના મંત્ર જાપ દ્વારા થાય છે, અનુષ્ઠાન દ્વારા થાય છે. નિષ્ઠાપૂર્વક ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવાથી જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે. આ સ્તોત્ર સર્વ રીતે કલ્યાણ કરનારું છે, આયુમાં વૃદ્ધિ કરનારું છે અને દરેક જગ્યાએ મંગલકારી વિજય પ્રાપ્ત કરાવનારું છે. સૂર્યગ્રહ જો કુંડળીમાં મજબૂત ન હોય અથવા તો સૂર્ય સંબંધિત કોઈ સમસ્યા હોય તો નિત્ય આદિત્ય હૃદય સ્તોત્ર મંત્રનો પાઠ એકવાર અવશ્ય કરવો જોઈએ કે જેનાથી જીવનમાં યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. સરકારી કામકાજોમાં પણ વિજયની પ્રાપ્તિ થાય છે અને એટલા માટે આ સ્તોત્ર ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવ્યો છે. તો સૌપ્રથમ આદિત્ય હૃદય સ્તોત્ર મંત્રનો વિનિયોગ થાય છે. આ મંત્રના ઋષિ અગસ્ત્ય ઋષિ છે, અનુષ્ટુપ છંદ છે, આદિત્ય હૃદય ભૂતો ભગવાન છે, બ્રહ્મા દેવતા છે. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ બ્રહ્મ વિદ્યા સમાન સર્વત્ર વિજય પ્રાપ્ત કરવા માટે વિનિયોગ થાય છે. ત્યારબાદ કરન્યાસ, હૃદય આદિ અંગન્યાસ આવડતું હોય તો તે કરી શકાય અથવા તો એક વખત ગાયત્રી મંત્રનો જાપ કરવો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. અને એ પછી આદિત્ય હૃદય સ્તોત્ર પાઠની શરૂઆત કરવાની. અથ ધ્યાનમ. નમસ્વિત્રે જગદેક ચક્ષુષે જગત પ્રસૂતિ સ્થિતિનાશ હેતવે ત્રયીમયાય ત્રિગુણાત્મધારિણે વિરિંચી નારાયણ શંકરાત્મને.
ઇતિ ધ્યાનમ. શ્રી રામચંદ્રજી યુદ્ધથી કંટાળીને ચિંતા કરતા યુદ્ધભૂમિમાં ઊભા હતા અને આમાં રાવણ પણ યુદ્ધ માટે તેમની સામે હાજર થયો હતો. આ જોઈને ભગવાન અગસ્ત્ય મુનિ, કે જે દેવતાઓ સાથે યુદ્ધ જોવા આવ્યા હતા, શ્રીરામ પાસે ગયા અને કહ્યું, દરેકના હૃદયમાં પ્રસન્નતા ધરાવનાર મહાબાહો હે રામ, આ શાશ્વત ગુપ્ત મંત્ર સાંભળો. વત્સ, તેનો જાપ કરવાથી તમે યુદ્ધમાં તમારા બધા શત્રુ સામે વિજય મેળવશો. આ ગુપ્ત સ્તોત્રનું નામ છે આદિત્ય હૃદય. તે પરમ પવિત્ર અને બધા શત્રુઓનો નાશ કરનારું છે. તેના જપથી સદા વિજયની પ્રાપ્તિ થાય. નિત્ય અક્ષય અને પરમ કલ્યાણમય સ્તોત્ર છે. સંપૂર્ણ મંગળોનું પણ મંગળ છે. આનાથી તમામ પાપોનો પણ નાશ થાય છે. આ ચિંતા અને શોકને મિટાવીને આયુષ્યની વૃદ્ધિ કરનારું ઉત્તમ સાધન છે. ભગવાન સૂર્ય તેમના અનંત કિરણોથી સુશોભિત છે. તે નિત્ય સાક્ષાત ઉદય થનારા છે, જેને દેવો અને દાનવો દ્વારા વંદન કરવામાં આવે છે. જે વિવસ્વાન નામથી પ્રસિદ્ધ છે, પ્રકાશનો વિસ્તારક એટલે કે ભાસ્કર અને વિશ્વના સ્વામી એટલે કે ભુવનેશ્વર છે. તમે તેમની રશ્મિમતે નમઃ, સમુદ્યતે નમઃ, દેવસુર નમસ્કતયે નમઃ, વિવસ્વતે નમઃ, ભાસ્કરાય નમઃ, ભુવનેશ્વરાય નમઃ એ નામોથી પૂજા કરો. તમામ દેવતાઓ તેના સ્વરૂપ છે. તેમના તેજપુંજની શક્તિ અને તેના કિરણોથી જગતને શક્તિ અને સ્ફૂર્તિ પ્રદાન થાય છે. તેઓ જ તેમના કિરણો ફેલાવીને દેવો અને દાનવ સહિત તમામ લોકનું પાલન પોષણ કરે છે. તે જ બ્રહ્મા, વિષ્ણુ, શિવ, સ્કંદ, પ્રજાપતિ, ઇન્દ્ર, કુબેર, કાલ, યમ, ચંદ્ર, વરુણ, પિત્ર, વસુ, સાધ્ય, અશ્વિની કુમાર, મરુદગ્ન, મનુ, વાયુ, અગ્નિ, પ્રાણ, ઋતુઓના પ્રગટ અને ત્યાં પ્રભાના કિરણો છે. એમના નામ છે આદિત્ય એટલે કે અદિતિનો પુત્ર, સવિતા એટલે કે જગતના સર્જક, સૂર્ય એટલે કે સર્વજ્ઞ, ખાગા એટલે કે આકાશમાં ફરનાર, પૂષા એટલે કે પાલન કરનાર, ગભસ્તિમાન એટલે કે પ્રકાશક, સ્વર્ણ સમાન, ભાનુ એટલે કે પ્રકાશક, હિરણ્યરેતા એટલે કે બ્રહ્માંડની ઉત્પત્તિનું બીજ, દિવાકર કે જે રાતના અંધકારને દૂર કરીને દિવસમાં પ્રકાશ ફેલાવે છે, હરિદશ્વ એટલે કે લીલા રંગનો ઘોડો, સહસ્ત્રાર્ચી એટલે કે હજાર કિરણોથી સુશોભિત, તિમિરો મંથન એટલે કે અંધકારનો નાશ કરનાર, શંભુ એટલે કે કલ્યાણનું મૂળ, ત્વષ્ટ એટલે કે ભક્તોના દુઃખ દૂર કરનાર, અંશુમાન એટલે કે કિરણોનો વાહક, હિરણ્યગર્ભ એટલે કે બ્રહ્મા, શિશિર એટલે કે સ્વભાવથી સુખ આપનાર, તપ એટલે કે ગરમીનો સર્જક, અહરકર એટલે કે દિનકર, રવિ એટલે કે દરેકની પ્રશંસાને પાત્ર, અગ્નિગર્ભ એટલે કે અગ્નિની કલ્પના કરનાર, અદિતિપુત્ર, શંખ એટલે કે આનંદી અને વ્યાપક, શિશિરનાશન એટલે કે ઠંડીનો નાશ કરનાર, વ્યોમનાથ એટલે કે આકાશના સ્વામી, તમોભેદી એટલે કે અંધકારનો નાશ કરનાર, ઋગ, યજુ અને સામવેદના ગુણાતીત, ઘનવૃષ્ટિ એટલે કે ભારે વરસાદનું કારણ બનનાર, અપમ મિત્ર એટલે કે પાણીના ઉત્પાદક, વિદ્યુત પ્લવંગમ એટલે કે આકાશમાં ઝડપથી આગળ વધનાર, અતાપી અંધકારનું કારણ બનનાર, મંડળી કે જેવો કિરણો ધારણ કરે છે, મૃત્યુ, પિંગલ એટલે કે ભૂરા રંગનું, સર્વતાપન એટલે કે સૌને હૂંફ આપનાર, કવિ એટલે કે ત્રિકાલદર્શી, વિશ્વ, મહાત્વજસ્વી, રક્ત, સર્વભાવોદ્ભવ એટલે કે બધાની ઉત્પત્તિનું કારણ, નક્ષત્રો, ગ્રહો અને તારાઓના સ્વામી, વિશ્વભવન એટલે કે જગતના રક્ષક, તેજસ્વી અને દ્વાદશાત્મા એટલે કે 12 સ્વરૂપોમાં પ્રગટ વચ્ચે ખૂબ જ ભવ્ય છે. હે સૂર્યદેવ, તમને વારંવાર નમસ્કાર છે. પૂર્વગીરી ઉદયચલ અને પશ્ચિમગીરી અસ્તાંચલના રૂપમાં તમને નમસ્કાર છે. જ્યોતિર્ગણોના સ્વામી અને દિવસના અધિપતિ તમને મારા નમસ્કાર છે. તમે જય સ્વરૂપ તથા વિજય અને કલ્યાણના દાતા છો. તમારા રથમાં લીલા રંગના ઘોડાઓ છે. તમને ફરી ફરીથી મારા વંદન છે. હજારો કિરણોથી શણગારેલા ભગવાન સૂર્ય, તમને વારંવાર નમસ્કાર છે. તમે અદિતિના પુત્ર હોવાને કારણે તમે આદિત્ય નામથી પ્રખ્યાત છો. તમને નમસ્કાર છે. ઉગ્ર અભક્તો માટે ભયંકર વીર શક્તિ સંપન્ન અને સારંગ શીઘ્રગામી સૂર્યદેવને નમસ્કાર છે. કમળને પોતાનું તેજ આપીને તેનો વિકાસ કરનાર માર્તંડ, તમને નમસ્કાર છે. પરાત્પર સ્વરૂપે તમે બ્રહ્મા, શિવ અને વિષ્ણુના પણ સ્વામી છો. સૂર્ય તમારી સંજ્ઞા છે. આ સૂર્યમંડળ તમારું તેજ છે. તમે પ્રકાશથી ભરપૂર છો. દરેકનો નાશ કરનારી અગ્નિ તમારું સ્વરૂપ છે. તમે ઉગ્રતાનું રૂપ ધારણ કરનાર છો. તમને નમસ્કાર છે. તમે અજ્ઞાન અને અંધકારનો નાશ કરનાર, જડતા અને શીતળતાનો નાશ કરનાર અને શત્રુઓનો નાશ કરનાર છો. તમારો સ્વભાવ અકલ્પ્ય છે. તમે કૃતજ્ઞનો નાશ કરનાર, તમામ જ્યોતિઓના સ્વામી અને ભગવાનના સ્વરૂપ છો. તમને નમસ્કાર છે.
હે સૂર્યનારાયણ, તમારી પ્રભા તપાયેલા સોના જેવી છે. તમે હરિ એટલે કે અજ્ઞાનને દૂર કરનાર અને વિશ્વકર્મા એટલે કે જગતના સર્જક, તમસનો નાશ કરનાર, પ્રકાશના મૂર્ત સ્વરૂપ અને વિશ્વના સાક્ષી છો. તમને મારા વંદન છે. હે રઘુનંદન, આ ભગવાન સૂર્ય જ પ્રાણી માત્રનો સંહાર, સર્જન અને પાલન કરે છે. તેઓ જ પોતાના કિરણો દ્વારા ગરમી પહોંચાડે છે અને વરસાદ પણ કરે છે. તેઓ જ પ્રાણી માત્રમાં અંતર્યામી રૂપે રહીને પ્રાણીઓમાં સૂઈ ગયા પછી પણ જાગતા જ રહે છે. તેઓ જ અગ્નિહોત્ર અને અગ્નિહોત્રી પુરુષોને ફળ રૂપે પ્રાપ્ત થાય છે. યજ્ઞમાં ભાગ ગ્રહણ કરનાર દેવતા યજ્ઞ અને યજ્ઞનું ફળ સૂર્ય જ છે. સંપૂર્ણ લોકમાં જેટલી ક્રિયાઓ થાય એ બધાનું ફળ આપવામાં તેઓ જ સમર્થ છે. હે રાઘવ, પ્રતિકૂળ પરિસ્થિતિમાં, મુશ્કેલીમાં, દુર્ગમ માર્ગમાં અને અન્ય કોઈ પણ ભયના પ્રસંગે જે વ્યક્તિ આ સૂર્યદેવનો જાપ કરે તેને કષ્ટ ભોગવવું પડતું નથી. માટે તમારે એકાગ્ર થઈને આ દેવ જગદીશ્વરની પૂજા કરવી જોઈએ. આ આદિત્ય હૃદય સ્તોત્રનો 3 વાર જાપ કરવાથી તમે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરી શકશો. હે મહાબાહુ, તમે આ જ ક્ષણે રાવણનો વધ કરી શકશો. અને આટલું કહીને અગસ્ત્ય ઋષિ જે રીતે આવ્યા હતા તે જ રીતે ચાલ્યા ગયા. તેમનો ઉપદેશ સાંભળીને મહાન શ્રી રામચંદ્રજીનો શોક દૂર થયો. પ્રસન્ન થઈને તેણે શુદ્ધ મનથી આદિત્ય હૃદય સ્તોત્ર ધારણ કર્યું. 3 વાર સૂર્યદેવને જોઈને સાધના કર્યા પછી શુદ્ધ થઈ ગયા અને આનાથી તેઓ ખૂબ જ ખુશ થયા. ત્યારે પરમ પરાક્રમી રઘુનાથજીએ ધનુષ્ય ઊંચું કરીને રાવણ તરફ જોયું અને ઉત્સાહપૂર્વક જીતવા માટે આગળ વધ્યા. પોતાના તમામ પ્રયત્નોથી તેણે રાવણને મારવાનું નક્કી કર્યું અને તે સમયે દેવતાઓની વચ્ચે ઊભેલા ભગવાન સૂર્યએ પ્રસન્ન થઈને શ્રી રામચંદ્રજી તરફ જોયું અને નિશાચર રાજા રાવણના વિનાશનો સમય નજીક હતો તે જાણીને આનંદથી કહ્યું કે હે રઘુનંદન, હવે તમે જલ્દી કરો. ઇતિ શ્રીમદ રામાયણે વાલ્મીકી આદિકાવ્યે યુદ્ધકાંડે પંચાધિક શતતમ સર્ગ. એટલે કે વાલ્મીકી રચિત શ્રીમદ રામાયણના યુદ્ધકાંડમાં આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠનું વર્ણન કરેલું છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું. તો બોલીએ શ્રી સૂર્યનારાયણ દેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન સૂર્યનારાયણનો શક્તિશાળી અને ચમત્કારિક એવો આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કર્યો કે જે પાઠ મુસીબતના સમયે ભગવાન શ્રી રામચંદ્રએ પણ કર્યો હતો. તો આપણે મનુષ્ય માત્ર છીએ, આપણે પણ જો મુસીબતના સમયમાં અથવા તો નિત્ય આ પાઠ કરીએ છીએ તો આપણને પણ ભગવાનને જેવી રીતે તેનું ફળ મળ્યું તેવી જ રીતે આપણને પણ મળશે. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ પાઠ કર્યો હશે. તો આવી જ રીતે નિત્ય અનેક દેવી દેવતાઓના પાઠ કરવા માટે તથા આવતા દરેક વ્રત, વાર, તહેવારની કથા સાંભળવા માટે અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.